આ બધું પતાઈ દીધું અમારું.
મગફળીનું બેસણું રાખી અને ખેડૂતોએ પોતાની વ્યથા ઠાલવી. સમાચારોમાં આગળ વાત કરીએ, રાજ્યની અંદર અત્યારે જે કમોસમી વરસાદ પડી રહ્યો છે, આ કમોસમી વરસાદની અસર એ morbiમાં પણ જોવા મળી. morbiમાં વરસાદે તારાજી સર્જી. છેલ્લા ત્રણ દિવસથી એ વરસી રહ્યો છે કમોસમી વરસાદ. ખેડૂતોના તૈયાર થયેલા પાક અને મગફળીના પાકમાં વ્યાપક પ્રમાણમાં નુકસાન. halvadના વાકિયા ગામે ખેડૂતોએ મગફળીનું બેસણું રાખ્યું. મગફળીનું બેસણું રાખીને ખેડૂતોએ પોતાની વ્યથા ઠાલવી.
આ બધું પતાઈ દીધું અમારું. પોતાના બોલમાં એ મની,
હવે હું કરશું?
આ ઉપર વાળાએ તો બધું પતાવ્યું, હવે આ સરકાર કઈ ખમું. આ બધું પતાઈ દીધું અમારું. પોતાના બોલમાં એ મની,
હવે હું કરશું?
આ ઉપર વાળાએ તો બધું પતાવ્યું, હવે આ સરકાર કઈ ખમું.
જે રીતના એ morbiમાં પણ વરસાદે એ તારાજી સર્જી છે. કમોસમી વરસાદના લીધે મગફળીનું બેસણું રાખી અને ખેડૂતોએ પોતાની વ્યથા ઠાલવી અને સાથે જ એ રાજ્ય સરકારના ગત વર્ષના સર્વેમાં પણ ભેદભાવ થયો હોવાની વાત એ ખેડૂતો દ્વારા કરવામાં આવી. જે રીતના morbi તાલુકાને સહાય મળી પણ halvad તાલુકાને એ સહાયનો નો લાભ મળ્યો હોવાની વાત પણ એ ખેડૂતો દ્વારા કરવામાં આવી. સાથે જ સરકારી ચોપડે નોંધાયેલ વરસાદ સામે ઝરમર વરસાદનું વ્યાપક નુકસાન એ બતાવી અને સર્વે કરવામાં આવ્યા હોવાના આરોપ પણ halvadના ખેડૂતો દ્વારા લગાડવામાં આવ્યા. એક બાજુ એ પૂરા સૌરાષ્ટ્રની અંદર કમોસમી વરસાદે એ માજા મૂકી છે અને ખેડૂતોના ઊભા પાકને મોટા પ્રમાણમાં નુકસાન કર્યું છે, ત્યારે હવે એ સરકાર સર્વે એક સરખો કરે, જેને જેટલું નુકસાન ગયું છે તેટલી સહાય જાહેરાત કરે તેવું કહેતા એ halvadના ખેડૂતોએ શું કહ્યું, આવો તે પણ જોઈએ.
મગફળી અને કપાસનું વાવેતર છે અને કપાસ તો જો કે નવરાત્રી પછી વરસાદ થયો તેમાં જ બધું પતાવી દીધો. કપાસમાં તો કાંઈ લેવા પણ ત્યારે જ નથી રહ્યું, બરોબર. અને મગફળીનું અત્યારે લેટ વાવેતર હતું તો આ માવઠાના વરસાદે ત્રણ દિવસથી વરસાદ ચાલુ છે અને હજી બે દિવસની આગાહી દે મગફળી ઉપાડેલી પડી છે. એટલે જો કે મગફળીમાં પણ કાંઈ લેવાનું રહેશે નહીં. અંદાજે વીઘા દીઠ વીસ હજારનો તો નુકસાની આવશે એવું લાગે, કેમ કે મગફળીમાં કે એના ભૂકામાં કાંઈ લેવાનું રહેશે નહીં. મજૂરી ખર્ચ, આ પેસ્ટિસાઇડ દવાઓ, પછી ખાતર, બિયારણ બધાનો ભાવ ને બધું ગણતરી કરશું એટલે અંદાજે વીસ હજારની નુકસાની આવશે અમારા halvad તાલુકાના તમામ ખેડૂતોને. અને બીજું કે સરકારને અને એટલી રજૂઆત અમે કરી કે ગઈ સાલથી એવી રીતે સર્વે ન થાય, લીગલ રીતે સર્વે થાય અને લીગલ રીતે એક જ જિલ્લાના બે અલગ અલગ તાલુકામાં મતભેદ જે રાખ્યા વળતર દેવામાં, એ રીતે આજગીમાં મતભેદમાં મતભેદ રહેવા ન જોઈએ વળતરમાં. કે morbi તાલુકાને ચુમ્માલીસ હજાર ખેડૂત દીઠ વળતર મળ્યું, halvad તાલુકાને એક પણ ખેડૂતને વળતર મળ્યું નથી. આજગીમાં મળે તો બધાયને મળે, નકર કોઈને નહીં. એ રીતે વળતર આપજો. તાત્કાલિક સર્વે થઈ, તાત્કાલિક સર્વે કરવાનું અને તાત્કાલિક લીગલ રીતે બધાનું સર્વે થઈ કમ્પ્લીટ કરીને બધાને વળતર મળે એવી મારી માંગ. જો વળતર નહીં મળે તો ઉપવાસ આંદોલન પણ કરવા અમે તૈયાર છીએ.
અને કપાસમાં તો જો આ નોરતામાં જે વરસાદ થયા અહીંયાથી કપાનું તો પૂરું જ થઈ ગયું હતું. અમે કપાસનો તો માંડી જ વાર્યું, પણ મગફળી અમારે થોડીક અંશે સારી હતી, પણ એ આ માવઠાના વરસાદ થયા એટલે એમાંય કાંઈ લેવા પણ રહ્યું નથી. હવે મગફળી સતત ચાર દિવસથી આ માવઠાના વરસાદ થાય છે, ઉપાડેલી એમને પાથરા પડામાં પડ્યા છે. મગફળી એક તો હવે ઉગવા માંડી છે અને પાલોય પૂરો થઈ ગયો છે. એટલે હવે અમારે જે આશા એક મગફળી માથે હતી એ અમારી પૂરી થઈ ગઈ છે. અને એક તો તમે જુઓ તો બિયારણ, ખાતર, દવા બધાના ભાવ ડબલ પચાસ ટકા વધી ગયા છે. અને મગફળીના ભાવ વર્ષોથી ઈની ભાવ છે હજાર અગિયારસો રૂપિયા, બરોબર. હવે અમારા ભાવ વધતા નથી અને બાકી બધાય ભાવ વધે છે. એટલે અમારે જે આશા હતી એ હવે પૂરું થઈ ગયું છે. હવે ખાલી સરકારને એટલી જ નમ્ર વિનંતી છે કે જે અમને સહાય આપો એ મંજૂર છે. અને બીજું કે જે અમારા ભાવની રહ્યા મગફળીના એ થોડા વધારો, અને જે આ ટેકાના ભાવે ખરીદી કરી છે, આવું અડસઠ મણ અડસઠ મણ ખરીદી એટલે શું કાંઈ ન કહેવાય, એને તમે વધારો પોરની જેમ બસો મણ કરી નાખો અને તાત્કાલિક ધોરણે એની ખરીદી કરો, બસ એ જ અમારી માંગ છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।